રાજ્યસભાના સાંસદ સભ્ય મયંક નાયકે સંસદમાં મહત્વનો પ્રશ્ન ઉઠાવ્યો છે. ONGCની પાઇપલાઇન મુદ્દે સંસદમાં પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો છે. ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવતી પાઇપલાઇન માટે રાજ્યસભામાં માંગ કરી છે. ખેડૂતોના ખેતરોમાંથી ગેસ અને ઓઇલની પાઇપલાઇનો માટે ખેડૂતલક્ષી રજૂઆત કરી. ખેડૂતોને ફક્ત એકવાર વળતર મળતું હોવાથી જણાવ્યું છે. પાઇપલાઇનો બારે માસ ખેડૂતોની જમીનોમાં રહે છે, જેથી વાર્ષિક ભાડું અથવા વળતર આપવાની માંગ કરી છે. પાઇપલાઇનના બદલામાં ભાડું અથવા વળતર આપવાની માંગ કરવામાં આવી છે. સુરતમાં કામરેજ નજીક બ્રિજનું સમારકામ કરવાથી કીમથી પલસાણા સુધી વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ તેની સામે વાહન ચાલકો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવતી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ડાયવર્ઝનના કારણે સુરત અને બારડોલી પાર્સિંગના વાહનો પાસેથી ટોલ ટેક્સની ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે અને લેખિતમાં પત્ર પાઠવી સુરત અને બારડોલી પાસિંગના વાહનો પાસે ઉઘરાવવામાં આવતો ટોલ ટેક્સ બંધ કરવાની માંગ કરવામાં આવી છે.
થોડા દિવસ પહેલા મહી નદી પર બ્રિજ દુર્ઘટના બાદ ગુજરાત સરકારે તમામ બ્રિજોને જે નુકસાન છે તે બ્રિજોનું રિપેરિંગ કામ શરૂ કર્યું છે, ત્યારે સુરતના કામરેજ નજીક આવેલા તાપી નદીના બ્રિજનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને સરકાર દ્વારા વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને આ ડાયવર્ઝન સુરત અને સુરતના જિલ્લા લોકો માટે મુસીબતરૂપ સાબિત થયું છે, કારણ કે એક બે નહીં પણ ટોલ નાકા આવેલા છે અને તમામ જગ્યા પર ટોલ વસૂલવામાં આવે છે. આવા આક્ષેપ સાથે આવેદનપત્ર આપી રહ્યું છે દર્શનભાઈ નાયક, કોંગ્રેસના નેતા. આપણે સીધા એમની સાથે વાત કરીએ. દર્શનભાઈ, શાના માટે આવેદન? કારણ કે ડાયવર્ઝન તો સરકારે આપેલું છે.
નેશનલ હાઈવે ઓથોરિટીનો સમગ્ર અમદાવાદથી વાપી સુધીના જે ચોમાસા દરમિયાન જે રોડની હાલત છે એ સમગ્ર રીતે જગ જાહેર છે. આ અનુસંધાનમાં મહીની જે ઘટના બન્યા પછી તાપી નદી ઉપર ખોલવડ નજીકનો જે 48 ઉપર આવેલો બ્રિજ તાત્કાલિક અસરથી રિપેરિંગ કરવા માટે બંધ કરી દેવામાં આવ્યો. એ નેશનલ હાઈવે ઓથોરિટી અને સરકારની બેદરકારીના કારણે કે એને લીધે આ પરિસ્થિતિ, એનો જો કોઈ ભોગ બનતો હોય તો સુરત શહેરનો વાહન ચાલક બની રહ્યો છે. આને લીધે સુરતના વાહન ચાલકે 3 જગ્યાથી ટોલ ચૂકવવો પડે. આ અનુસંધાનમાં આ ઉઘાડી લૂંટ નેશનલ હાઈવે ઓથોરિટી અને સરકાર દ્વારા જ્યારે કરવામાં આવતી હોય, ટોલ સંચાલક દ્વારા કરવામાં આવતી હોય, ત્યારે સ્થાનિક સંસદ સભ્યો કેમ મૌન બનીને બેઠા છે? એ અનુસંધાનમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે GJ 5 અને GJ 19ના વાહન ચાલકોને મુક્તિ મળે.
જે પ્રકારનું રિનોવેશન છે તેને લઈને સુરતથી અમદાવાદ જતા વ્યક્તિએ એકવાર ટોલ અને અમદાવાદથી સુરત આવતા વ્યક્તિને બે વખત ટોલ, એટલે કે ઉઘાડી લૂંટ ચાલી રહી છે, તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે કીર્તેશ પટેલ, news18 Gujarati, Surat.
સુરતના ડુમસ સ્થિત સાયલન્ટ ઝોનમાં દારૂ અને ડ્રગ્સ પાર્ટી પર સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા હતા, જે મામલે એસઓજીએ વધુ એક આરોપીની ધરપકડ કરી છે. એસઓજીએ આરોપી મોહમ્મદ અયાઝ ફિરોઝ અહેમદ પટેલને ઝડપી પાડ્યો છે. અગાઉ ઝડપાયેલા આરોપીઓને પાર્ટી માટે મેફેડ્રોન ડ્રગ્સની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. વર્ષ 2024માં 20 ઓક્ટોબરે સીઆઈડી ક્રાઇમે ફાર્મ હાઉસમાં દરોડા પાડ્યા હતા. આરોપી અમિત યાદવે જન્મદિવસ હોવાથી ડ્રગ્સ અને દારૂ પાર્ટીનું આયોજન કર્યું હતું, જેમાં 3થી વધુ મહિલા સહિત અન્ય આરોપીઓ સામેલ હતા. સામાન્ય રીતે દારૂનું દૂષણ અટકાવવાનું કામ પોલીસ વિભાગનું હોય છે, પરંતુ પોલીસ કોઈ કાર્યવાહી ન કરતા બનાસકાંઠાના ડીસામાં દારૂની બદીને નાથવા અનોખું બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. ઢોવા ગામે દારૂની બદી એટલી હદ સુધી પ્રસરી ગઈ કે ગ્રામજનો ત્રાસી ગયા છે. ગામની શાળામાં અભ્યાસ કરતા બાળકો પણ દારૂનું સેવન કરીને અભ્યાસ કરવા જતા હોવાનો ગ્રામજનો દાવો કરી રહ્યા છે. દર વર્ષે અનેક મહિલાઓ વિધવા બની રહી છે. યુવાનો પણ દારૂ પાછળ પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. આ દારૂના દૂષણને ડામવા લોકોએ મહત્વનો નિર્ણય લીધો છે. જો કોઈ દારૂનું વેચાણ કરશે તો તેને 11,000નો દંડ ફટકારવામાં આવશે, તેમજ સામાજિક બહિષ્કાર કરાશે. બહારથી કોઈ ગામમાં દારૂ વેચાણ કરવા માટે આવે તો 51,000નો દંડ ફટકારવામાં આવશે. સાથે જ મુંડન કરી ગધેડા પર બેસાડી વરઘોડો પણ કાઢવામાં આવશે. કોઈ દારૂનો નશો કરશે તેનો પણ સામાજિક બહિષ્કાર કરાશે. દારૂનું વેચાણ કરનાર અને નશો કરનારને શાકભાજીથી લઈ કરિયાણું આપવા પર પ્રતિબંધ પણ મૂકવામાં આવશે.
10થી 15 બાઈઓ વિધવા બને છે. 18થી 25 વર્ષના યુવાનો દર વર્ષે 25 મરે છે. હવે શું દારૂ એસિડનો આવે છે, એટલે લોકો પર હાલની તારીખમાં 10થી 15 લોકો ઢોકેલા પડ્યા છે, એ મરવાની અણી માટે જ છે. એટલે એ જોઈને અમારે થોડું એના માટે આ પગલું અમારે ઉપાડવું પડ્યું.
કે જો બહારથી વેચવા કોઈ વ્યક્તિ આવશે તો એનો 51,000 દંડ અને જો ગામનો ઈસમ કોઈ વેચતા પકડાશે તો એનો 11,000 દંડ છે અને ગામની અંદર એનો મુંડન પણ કરવામાં આવશે. પોલીસ જો અમને સાથ સહકાર નહીં આપે અને કોઈ કાર્યવાહી કરશે નહીં તો અમે જનતા રેડ પણ કરીશું.
દારૂના કારણે ઢુવા ગામનું યુવાધન બરબાદ થઈ ગયું છે. ત્યારે બરબાદ થતા યુવાધનને બચાવવા માટે સ્થાનિકો દ્વારા પોલીસ સમક્ષ પણ અનેક રજૂઆત કરવામાં આવી હોવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. ત્યારે હવે દારૂની આ બદીને નાથવા માટે ગ્રામજનો પોતે જ આગળ આવ્યા છે અને ગામમાં કોઈપણ વ્યક્તિ દારૂનું સેવન કે વેચાણ કરે તેની સામે શિક્ષાત્મક પગલાં લેવાનો નિર્ણય કર્યો છે.
અમે તમારી હાથે જ, પણ અમારા ઘરવાળાને અમારા દીકરાઓ પીવી છે, અમને હોદનું ખાવા નથી દેતા, અમને પીવા નથી દેતા, અમારે મજૂરી લઈને આવે તો એ અમારી પૈસા પણ મારી મારી લઈ લેશે. એટલે તમે ગમે તે કરીને દારૂનું બંધારણ કરો અને બંધારણની અંદર દારૂ બંધ કરો તો અમે સુખીથી રોટલો ખાઓ. અમારા છોકરાને ઉકાળો ચા પીવી છે, દુધાળો ચા પીવી, આ શાકભાજી લઈને ખોય. એટલે અમે આ બંધારણ કર્યું, એટલે બંધારણ કરીને લોકો ખૂબ રાજી થયા છે અને જે વિધવા બહેનો બનતી હતી એ આમાંથી પણ બચશે.